અમદાવાદમાં એએમસીની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. દાણીલીમડાથી ચંદ્રનગર તરફનો BRTS ટ્રેક બંધ હાલતમાં છે. જૂની ગટર લાઇન બદલવાની કામગીરી મંથર ગતિએ ચાલતી જોવા મળી રહી છે. છેલ્લા દોઢેક વર્ષથી BRTS ટ્રેક બંધ રહેતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ થઈ રહી છે. તંત્રના ઝડપથી કામગીરી પૂર્ણ કરવાના વાયદાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે.
અત્યારે હાલ વરસાદની સિઝનમાં કહેવાય તો લગભગ નાના મોટા થઈને સત્યાવીસ બ્રેકડાઉન થયા હતા. તેમાંથી બાવીસનું કામ પૂર્ણ થયું છે, પાંચનું કામ ચાલી રહ્યું છે. આમ જોવા જઈએ તો બ્રેકડાઉન જે છે, જે જૂની વર્ષો જૂની અમદાવાદની અંદર વર્ષો જૂની પાંત્રીસ ચાલીસ વર્ષ કે પચાસ વર્ષ જૂની ગટર લાઈનો છે, ભૂગર્ભ લાઈનો છે. આ એ ગટર લાઈનની અંદર ગેસ જનરેટ થતો હોય છે. ગેસના હિસાબે પાઇપો ખવાઈ જતા હોય છે. એ પાઇપો ખવાઈ જતા હોય, જ્યારે વરસાદની સિઝન આવે એટલે ફૂલ પાઇપો પાણી જતું હોય, એના હિસાબે જે ખવાયેલા પાઇપો હોય એ ધોવાઈ જતા હોય છે અને ધોવાના કારણે આ ભૂવાનું કારણ જે છે એ ભૂવા પડવાનું કારણ.
અમદાવાદ શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી ગોકળ ગતિએ ચાલે છે ને તેના કારણે સામાન્ય પ્રજા છે, વાહન ચાલકો છે ને તેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ તેનું ઉત્તમ ઉદાહરણ છે. દાણીલીમડા વિસ્તારમાં ખોડિયારનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે ત્યાં અને તેની આસપાસનો જે સમગ્ર રૂટ છે ત્યાં પાણીની અને ગટરની જે લાઈનો છે તે ગટરની લાઈનો બદલાવાની કામગીરી છે. લગભગ દોઢેક વર્ષથી આ કામગીરી ચાલી રહી છે અને તેના કારણે બીઆરટીએસ ટ્રેક જે છે તે સદંતર બંધ છે અને તેના કારણે ટ્રાફિક જે છે તે રોડ ઉપર આવી રહ્યો છે અને રોડ ઉપર ટ્રાફિક જામ થઈ રહ્યો છે. લગભગ દોઢેક વર્ષથી આ કામગીરી જે છે તે આરંભવાની હતી, પરંતુ રહી રહીને હવે તંત્ર છે તે જાગ્યું ને ચોમાસા દરમિયાન જ આ કામગીરી છે તે હાથમાં લીધી છે અને જેના કારણે વરસાદમાં પાણી તો ભરાય છે, સાથે જ એ જ સમયે ટ્રાફિકની સમસ્યાઓ છે તે પણ અહીં ઉદ્ભવે છે. બીજી એક મહત્ત્વની બાબત એ પણ છે કે આ પાણીની લાઈનો જે છે તે લગભગ પચાસ વર્ષ જૂની છે અને તેના કારણે અનેક જગ્યાએ વરસાદમાં ભૂવા પડવાની સમસ્યાઓ છે તે થઈ રહી છે અને તેના કારણે શહેરમાં લગભગ તમામ એરિયામાં જે આ જૂની લાઈનો છે તે બદલાવી પડે તેવી સ્થિતિ થઈ ગઈ છે. ત્યારે તબક્કાવાર આ કામગીરી તંત્ર દ્વારા હાથ પર લેવામાં આવી રહી છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.